રાધે રાધે. તો મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે ગરીબ શા માટે થાવી છીએ? આ 9 આદતોના કારણે ઘરમાં ગરીબી આવે છે. ઘરના વડીલો ઘણી વખત અમુક આદતોને લઈને ટોકતા જ હોય છે. ઘણી વખત બાળકોને આ ગમતું નથી, પરંતુ તેની પાછળ ખૂબ જ ઊંડો અર્થ છુપાયેલો છે. જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તવ અનુસાર કેટલીક આદતો ઘરમાં નકારાત્મકતા જ લાવે છે. તેના કારણે માતા લક્ષ્મી નારાજ થાય છે. તો આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર કેટલીક એવી આદતો વિશે જણાવીશું જેનાથી જ તમારે તરત જ દૂર રહેવાનું જોઈએ, નહીં તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોના છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, આજકાલ આ ખૂબ જ સામાન્ય બની ગયું છે કે લોકો તેમના પલંગ કે સેટ પર બેસીને જ કામ કરે છે અથવા ટીવી જોતા હોય અને તે જ દરમિયાન તેઓ પથારી પર જ ખોરાક ખાઈ લે છે. પરંતુ આ આદતથી માતા લક્ષ્મી નારાજ થાય છે. વાસ્તુશાસ્ત્રોમાં પલંગ પર બેસીને ભોજન કરવાની મનાઈ છે અને આમ કરવાથી વાસ્તુ દોષ પણ થઈ શકે છે. તેનાથી ઘરમાં નકારાત્મકતા વાતાવરણ જ બને છે. નંબર 2, તમારે ક્યારેય પણ એઠા વાસણોને રસોડામાં વધારે સમય સુધી ન રાખવા જોઈએ. જમ્યા પછી તરત જ આ વાસણોને ધોઈને તેમની જગ્યાએ પાછા મૂકવાનો પ્રયાસ કરવો જોઈએ. ઘણા લોકો રાતના વાસણ સવારે ધોવાની આદત હોય છે, પરંતુ આ આદતો તમારા ઘરમાં નકારાત્મકતા ઉર્જા જ લાવે છે. તેનાથી રસોડામાં ક્યારેય ગંદા વાસણો ન રાખવા જોઈએ. આ કારણો રાહુ કેતુને અશુભ અસર પણ તમારા પર પડે છે. નંબર 3, જમણ પછી તમારા વાસણમાં જ હાથ ન ધોવા જોઈએ. આવું કરવાથી તમે સારું નસીબ નબળું કરો છો. વાસણમાં હાથ ધોવાથી તમારી આર્થિક સ્થિતિ નબળી પડે છે. આના કારણે તમારું સ્વાસ્થ્ય પણ બગડવા જ લાગે છે. તેથી જો તમે ઘરમાં સમૃદ્ધિ ઈચ્છો છો તો આ આદત છોડી દો. નંબર 4, શાસ્ત્રો અને પુરાણોમાં સુવાના સમય નિર્ધારિત કરવામાં આવ્યા છે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક લોકો આળસના કારણે સૂર્યોદય સૂર્ય ઉગી જાય અને સૂર્યાસ્ત સૂર્ય આથમીને તે સમયે સૂઈ જાય છે. આ યોગ્ય નથી. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈ ઘરની બહાર ચાલ્યા જાય છે. સાંજનો સમય પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ સમયે સૂવું અશુભ માનવામાં આવે છે. નંબર 5, તમે જ્યાં પલંગ પર સૂવો છો ત્યાં ક્યારેય ગંદકી ન રાખો. પલંગ પર ફાટેલી અથવા ગંદી ચાદર એટલે કે ઓછાડ રાખવાથી નકારાત્મકતાનો ઉર્જા તમારા ભાગ્યની અસર કરી શકે છે. સવારે ઉઠતાને સાથે જ પથારી સાફ કરો.
અને ઓછાડ બરાબર પાથરી દો. બેડ પર એક ઓછાડ ઘણા દિવસ સુધી ન રાખો. ગંદુ ઓછાડ તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે. નંબર 6, દરરોજ પૂજા કર્યા પછી પૂજા રૂમ કે મંદિરને સાફ સફાઈ જરૂર કરો. તેનાથી તમારા ઘરમાં પ્રગતિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા ઉપર બની જ રહે છે. તો તમે દરરોજ પૂજા નથી કરી શકતા તો પણ ઘરમાં, મંદિરમાં ધૂળ અને ગંદકી જમા થવા ન દો. આના કારણે તમારા ઘરમાં નકારાત્મકતા જ રહે છે. નંબર 7, હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને વ્રતનું ખૂબ જ મહત્વ કહેવામાં આવ્યું છે, પરંતુ જો તમે ઘરમાં પૂજા અને વ્રત ન કરો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેના કારણે આર્થિક તંગીને કારણે ગરીબીનો સામનો કરવો પડી શકે છે. નંબર 8, ક્યારે પણ એક હાથે ચંદન ન લગાવવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને પૈસાનો તંગીનો સામનો કરવો પડે છે. આ સાથે ચંદન લાવ્યા પછી તેને સીધું ભગવાનને જ લગાવવું જોઈએ, તે સારું નથી માનવામાં આવતું. સૌપ્રથમ ચંદનને એક વાસણમાં રાખો અને પછી તેને દેવી દેવતાઓને ચડાવો. નંબર 9, નખ દાંત વડે ચાવવાની આદત ઘણા લોકોને જોવા જ મળે છે. નખ ચાવનાર લોકોને સૂર્ય નબળા પડે છે, જાય છે વાલા લોકોને આંખની સમસ્યાઓ હોય છે, જે કોઈ કારણ વગર અપશક મળે છે. નંબર 10, ઘણા લોકોને ગમે ત્યાં બૂટ કે ચપ્પલ ફેંકવાની આદત હોય છે. બૂટ કે ચપ્પલ ફેંકવાની આ આદત તમારા જીવનમાં નકારાત્મકતા ઉર્જા લાવી શકે છે. ખાસ કરીને ક્યારેય પણ બૂટ કે ચપ્પલ મુખ્ય દરવાજા પર ન રાખવું, તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન અવરોધમાં આવે છે. બૂટ કે ચપ્પલ હંમેશા રેક અથવા કે અલગ અલમારીમાં જ રાખો. નંબર 11, જના સમાપાત્ર છાપ પણ ઘરમાં ભેગા ન કરવા જોઈએ. આ પણ નકારાત્મકતા ઉર્જાનું કારણ બને છે, જેના કારણે પરિવારમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં પણ જૂના સાપા લાંબા સમયથી પડ્યા જ હોય તો તે આજે જ તેને ફેંકી દો કે ભંગારમાં વેપારીને આપી જ દો. નંબર 12, જ્યોતિષશાસ્ત્રો અનુસાર સૂર્યોદય સૂર્ય આથમી જાય છે પછી કોઈને પણ પૈસા ન આપવા જોઈએ. આમ કરવાથી તમારા કર્જનો બોજ વધી શકે છે, સુખ સમૃદ્ધિનો અભાવ પણ રહી શકે છે, આર્થિક નુકસાન થવાની સંભાવના પણ છે.
નંબર 12, નંબર સોરી 13, સંધ્યા પછી દૂધ, દહીં અને મીઠા જેવી વસ્તુઓને દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓને દાન કરવાથી આર્થિક નકારાત્મક પ્રભાવ પડે છે. આ સિવાય જે લોકોના ઘરમાં મુખ્ય દ્વાર પર અંધારું હોય છે તેમના દરેક કામ પણ બગડી શકે છે, જેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ આપણને ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકતા પણ નથી. તો મિત્રો, આવું કરવું ના જોઈએ. નંબર 14, વાસ્તુશાસ્ત્રો અનુસાર રાત્રે કપડાં ધોવાનું ટાળવું જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા જ ફેલાય છે, કારણ કે રાત્રે નકારાત્મક શક્તિઓ વધુ અસરકાર હોય છે. તેનાથી જ રાત્રે કપડાં ધોવાથી ઘરના લોકો બીમાર પડી શકે છે. તમે જોયું જ હશે કે ઘણા લોકો રાત્રે સાવરણીથી વાળે છે કે શાસ્ત્રો અનુસાર ખોટું છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી જે લોકો રાત્રે સાવરણીથી વાળે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. તેમની વાસ્તુદેવો પણ નારાજ થાય છે. નંબર 15, ઘણા લોકોને એવી આદત હોય છે કે જે તેઓ સ્નાન કર્યા પછી પોતાના બાથરૂમમાં ગંદ કરીને મૂકી જ દે છે અને પોતાના અન્ય કામોમાં વ્યસ્ત થઈ જાય છે. વ્યક્તિને આ આદત તેના જીવનમાં સમસ્યાઓને પણ લાવી શકે છે. ઘરના બાથરૂમમાં અને ટોયલેટમાં દરવાજા હંમેશા ખુલ્લો રાખવાથી ઘરમાં નકારાત્મકતાની ઉર્જા ફેલાય છે, જેના કારણે ઘરમાં પૈસાની અછત રહે છે. તેથી આ દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ. નંબર 16, તમને જણાવી દઈએ કે ઘરમાં લગાવેલ ઘડિયાળને પણ વાસ્તુશાસ્ત્ર સાથે મોટું સંબંધ છે. જો તમે ઓશિકા નીચે ઘડિયાળ રાખીને સૂવો છો તો તમારા ઘડિયાળ ઓશિકા નીચે રાખીને ન સૂવું જોઈએ અને ઘરમાં દિવાલ પર લગાવી ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ. જો ઘડિયાળના કાંટા બંધ થઈ જાય છે તો તેમાંથી સેલ પાવર નાખીને ચાલુ કરી જુઓ. તેને બંધ રાખવી જોઈએ નહીં, તેને હંમેશા ચાલુ જ રાખવી જોઈએ. નંબર 17, ઘરમાં જૂના ખરાબ કે કાંટાવાળા તાળાઓ ક્યારેય ન રાખવા જોઈએ. આ ખરાબ તાળાઓને કારણ કે પરિવારના સભ્યોને પ્રગતિ અવરોધ આવે છે. આવી સ્થિતિમાં આ તાળાઓને તાત્કાલિક જ રિપેર કરાવો અથવા તેને દૂર કરો. નંબર 18, રસોડામાં રાંધણ ગેસ પર ખાલી અને એઠું વાસણ ન રાખવું જોઈએ. ગેસનો ચૂલો હંમેશા સાફ રાખવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં માન સન્માન પણ મળે છે. પુરાણોમાં કહેવાયું છે કે ચૂલા પર ખાલી વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. લોકોના ઘરમાં ક્યારેય સમૃદ્ધિ જ નથી આવતી. મંદિર પછી રસોડું જ સૌથી પવિત્ર સ્થળ છે અને ત્યાં દેવી દેવતાઓનો વાસ છે.
દેવી દેવતાઓના વાસ છે, તે માટે આપણે આ રસોડું તો હંમેશા સાફ જ રાખવું પડે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો. તો મળીએ આવા નવા એક આગળના વિડીયોમાં.